મિત્રો, હવે અમે આવી ગયા છીએ વાડીએ. ઘણા સમયથી વાડીએ નહોતા ગયા, તો આજે વાડીની ચક્કર મારવા ગયા. જોઈ શકો છો ઘાસ, જુઓ કેવું છે ઘાસ. આ ઉગા જ રાખે હો, જેવું વાઢો ને એવું જ ઉગા રાખીએ. હા, બારે માસ પાણી મળવું જોઈએ. હા, આ એવું ખડ છે. હા જુઓ, હા મિત્રો જુઓ કેવું મોટું ખડ છે. ચાલો હું તમને બીજી વસ્તુ બતાડું, કિંમતી વસ્તુ. આ જુઓ, આમાં કેવી લીંબોળી આવી છે. લીમડાના પાનનોય પણ ઉપયોગ થાય છે. લીંબોળી હે ને ઘરે ઘરે જ્યાં જે ઝાડવા હોય ને ત્યાં નીચે પડી ગયેલી હોય ને, આખી વીણી વીણીને મણક જેટલા બબે મણ જેટલા ભરીને હે ને માર્કેટમાં બજારમાં વેચવા આવી જાય છે. એના પણ પૈસા મળે. ઘરે ફોન કરો તો ઘરે આવીને લઈ જાય હો. આ લીંબોળી એટલી કિંમતી છે. હા મિત્રો જુઓ કેવો ધોરિયામાં પાણી આવેલું જાય છે. હા હા જુઓ લીમડીનો સાયો. ગાય જુઓ ઘાસ ખાય છે, એવડું ઈ જ ઘાસ હો. હા, ખાવામાં પણ મજા આવે ઘાસ. ગાયને આવું કૂણું કૂણું ઘાસ બહુ ભાવે. હા, આ નાના નાના બદુડા એ પણ બિચારા ભૂખા થયા છે. વાગ્યા છે સાંજના ચાર, તો ભૂખા થયા જ ખાય. તો સપોર્ટ કરો ચેનલને.